બહુ જગ્યાએ મારી ફરીને આવ્યો છું બહુ દાણા જોરાયા જ્યાં જવું છે ત્યાં એવું જ કહેવામાં આવે કે કંઈક કરેલું છે પણ મને કંઈ ખ્યાલ આવતો નહીં આમાં શું છે શું નહીં તકલીફ એ છે કે અત્યાર સુધી બધું સારું જ હતું પણ અચાનક જ મારું બધો કામ ધંધો બધો હાવ ઠપ થઈ ગયો જે હતું એ બધું જવા માંડ્યું કોઈ રિલેટિવ એવો નહીં હોય કે જેની પાસેથી મેં પૈસા ઉછીના નહીં લીધા હોય દેવ દુઃખમય તો માતાજી પહેલાં મારું પડ્યો બોલ ઝીલતા હતા પણ હમણાંથી કશું કામ થતું નહીં મારું માતાજીને ત્યાં જે નિવસ થાય બી દર વર્ષે જે નિવેશ બી કરીએ છીએ અને અમારાથી જે કંઈ થઈ હોય મારીમાં બધું સ્વીકારવા તૈયાર છું અને કંઈક હાચો મારો ગુજાળો એટલે તના કોઈ કરી નાખ્યું છે એવું લાગસ કોઈ કામ થતું નહીં એટલે પછી એવું થઈ ગયું કે કઈક કર્યું જશે કોઈ એમ બે બૈરા કોને કર્યા એટલે મારો હતું ખરું એ કેવું એમ તને નહીં લાગતું કે તારી જ માતા તારા ઉપર એતરા થઈ હોય હું તને કહું

અને પ્રાર્થના કરો ને બી હાથ જોડીને તમે પ્રાર્થના કરો કે માં તું સુખી કરજે તું હારું કરજે પણ એ માતા કદાચ રૂપિયા હાલ ને તું કોઈ બાયડી પાછળ વાપરો એ માતા તને આલખ ખરી કંઈ ફેણ મને જવાબ દે દેવ તું ના આલખ ખરી ના તે શું કર્યું તારા જીવનમાં મને એમ કેમ આ પ્રશ્ન તને દુઃખ હાલશે તારી પત્નીને ના ખબર હોય તારા સંતાનને ના ખબર હોય તારા મા બાપને ના ખબર હોય તારા મિત્ર કે તારી બેનને ના ખબર હોય મને મેળીને ખબર હોય હા માં એટલે તું પેલા સમજી જા માતાજી તારાથી મો ફેરવી લીધું છે હા એમ કહું છું ખ્યાલ પડશ હા સમજી ગયો તારી જ માતા તારાથી એતરા જ થાડા માનો કે મા આ તારી પત્ની હોય ને આ તાર બૈરી હોય તો એ બૈરી માતા માતાની પ્રાર્થના તો કરે ને કે માં તમ ત મારા ઘરવાળાને તમારા દીકરાને મા કંઈક પચીસ રૂપિયા આલજો કંઈક સારું આલજો અને હાંચવીને લઈ જજો અને હાંચીને લાવજો

તને કોઈ કરી નાખ્યું નથી તને તારા જીવનમાં જે ચાર આવીને એ તારી અસલ હતી માતા ખોટી તારી પત્ની માતાજીને ના દેવીને પ્રાર્થના કર કે માં મારા ઘરવાળાને હારો રાખજો હાચીન રાખજો અને માં આટલું દુઃખ છે તમે તમારા દીકરાને હાચવજો માં હું હાચવા મને કહેતો હવે મા કોઈ દાડો કે ખરી મંદિર માંથી બહાર નીકળી ને તારી પત્ની ને કે ખરી કોઈ દાડો કે મારો દીકરો તારો ઘર ધણી બીજા લઈને ફરે છે માં કે ખરી કોઈ દિવસ મા શું કરે મા કે જા તારું કરમ ધરમ એમ તને મૂકી દીધો તારી જ માતા તારાથી રિહાયેલી છે હું એમ કહું છું તને કોઈ કરી નથી નાખ્યું અને હું સહી કરી આલું કોઈ બતાવો ને સાબિત કરી આલું કે તારા પર કરી નાખ્યું છે તો મારા અવતારમાં ખોટપણો માતા છું હા બા એટલે ગમે તેવો તું નહીં ગમે તેવો કોક આવે ને અલી નો લાલ ગમે તેવો દેશ નહીં વિદેશ થી મંચો ખુજ કેવા જોઈએ તને ગમ ના ગમ તને ગમે તે હું તો મારા ભગવાન કરું છું મારે હું લેવા ખાવા મારી ફરજમાં છે મારી ફરજમાં છે કે તમને કોઈક છેતરી ના લે તારા ઘરમાં ખોટી કોઈક ભૂવો આવે અને બાયો પર નજર ના નાખ અને તારા રખડવું ના પડે તારા આત્મહત્યા કરવી ના પડે તારા લીધેલી મિલકત વેચવી ના પડે અને આ બે જણા છોકરાઓ લઈને દેહિનારે તારા કારણે એટલે સત્ય બતાવું છું

એ હાથી ના હોય તો એમની માતા કે ક્યાં ગુનેગાર છે હું કહું છું ને હા તો અન તું સ્વીકાર છે અને મારે સત્ય જ કહેવું મારે સત્ય જ કહેવાનું અને સત્ય જ બતાવું છું કારણ મારી જાઉં ના રામસેવ માતા છો એટલા બોલું છું તને આટલું એટલે પણ બોલું છું તું મારી કીધામ નથી હું તને ક્યાંથી કઈ કરી મને તો કે આજે તું વિચાર કર આજ બધાની નજર માં તું પડી ગયો ને હા માને કેવું લાગતું હતું કે મારો દીકરા જેવો કોઈનો દીકરો નથી બાપને કેવું લાગે કે મારો દીકરો સંસ્કારી છે ને મારો દીકરો મહેનતું છે પત્નીને એવું લાગે કે મારો ધણી મારો છે પણ તું ખરેખર કોઈનો નથી માતા છો આ વાતનું દુઃખ છે આ વાતનું દુઃખ કે તે તારા નથી ત્રયા અલસ જાગો બાપા જાગો કઈ નથી આ જીવનમાં આવવાનું ને કોઈ લઈ નથી ગયું શું કરવા આવું કરો છો હે શું કરવા મન કહેતો જીવન જોઈએ ને સારું ખાવાનું જોઈએ પહેરવાનું જોઈએ ને સારા સગામાં જવા જોઈએ ને સારું રહેવાનું જોઈએ ભગવાન માતાજી નું નામ લઈએ અને ભગવાન આપણને હારું જીવન આલ આપડા બાળ બચ્ચા સુખી રહે કોઈ દાડો દવા દવા ઘરમાં માં આવે ને એવું જ વિચારીએ ને આપણે માતાજીની શું પ્રાર્થના કરીએ એ માં હારા હારા રાજ્યે માં તું અમને સારા રાજ્યે અને માં અમારી સામુ તું જોજે માં હું જોવો મન કે એટલે એવું કહેવાય શું કહેવાય કે તમે જે કર્મ કરો છો ને પરમાત્મા જોવો હશે પણ કળિયુગમાં હું એક જ મેલડી જોઉં છું હા એ જોતો હશે એ ભગવાન જોતો હશે ભગવાન મર્યા પછી હિસાબ કરે હશે ને હું જીવતા કરવા આવીશું એ તમે મરશો ને તે જેવા કર્મ કર્યા છે ને એવા ભગવાન આપને જન્મ ને તે હારું કર્મ કર્યું હશે ખોટું બોલ્યો નહી હોય અને માતાની ભગવાનની ભગવાન ઠારી હશે અને પરમાત્મા તને એવી જન્મ ને હવે ખોટું કર્યું હોય તે કોકનું લૂટી લીધું હોય તો ભગવાન તને હારો જન્મ આલે ખરી ના તને દુઃખમાં જન્મ આલ પણ ક્યારે તું મરી જાય ને તાર મરી જાવ તમે ત્યારે પરમાત્મા એનો હિસાબ લેસ પણ આ કળિયુગમાં હું જીવતા તમારો હિસાબ કરવા આવી છું કારણ કે કદાચ હું તમને નહીં સુધારું હું તમને નહીં વાળું હું તમને સતના માર્ગે નહીં મોકલું તો પરમાત્મા હારો અવતાર નહીં આલી એક એટલે પ્રથમ મેલડી છો આ માડી હું સુધારીશ તો તમે સુધારશો ને હું કદાચ તમને બે ઠપકો બે શબ્દ બોલીશ તો તારા પરિવર્તન આવશે ને તો તું તારા સત્યના માર્ગ જઈશ ને અને માણસ છે ને તું એટલે તારાથી તારાથી ખોટું થાય તું મનુષ્યની ની છો એટલે તું ખોટું બોલ તું ખોટું કર મારું નારાયણની સાક્ષી હું કોઈ દાડો ના બોલી શકું

માણસ હે મનુષ્ય તને હારો અવતાર આલ્યો તે કર્યું છું એ વખતે તું નહીં બોલી એક પણ હું તેર ચાર વર્ષ જૂની માતા છું તો તો પરમાત્માને કહી કે હજારો માણસો નું કલ્યાણ કરી પરમાત્મા તારી પાસે આવીશું એમ એટલે તું ખોટું બોલીએ કે તું ખોટું કરીએ કે મારા આવતું નથી પણ તું કદાચ તું આજે દુખી છો તું હાવ ખાલી થઈ ગયેલો છે અને આજે ચારે બાજુ તું ઘેરાઈ ગયેલો છે ઓછો મુજબ દહ જણા તારે પાસે રૂપિયા માગે છે પણ મને એવું વચન દે કે હું તારો થઉં છું માં અને દુનિયા નાના માં આવતો મારા અવતારમાં ખોટ પડે ઉશ્યન મન સપરા નદી કંદરપિયા મેલડી છો આમાં માં ધંજે દવા દે વચન આપું માં તમને

કઈ સમાજની સ્ત્રીની પાસે ગયો તે કેવી રીતે મળ્યો તું ક્યાં લઈ ગયો તું કેટલી વખત મળ્યો એ માતાને મને બધી ખબર છે પણ તે મને એમ કીધું ને કે માં વળી જવું છું એટલે તારા માટે પેલા દહ જણને ના વાળવું તો મારું નામ મેલડી નહીં હા મળ્યા આની અંદર એવું છે કે હું તમને છોડાવવા આવી છું દરેક ને છું કે તમને છોડાવવા આવી છું જો તમારી તાકાત હોય તો મારી પાસે છૂટી જજો નકર હું નથી ભારતી કે મારા કરતા કોઈ જોરાવર હોય ના એટલે જ અહીંયા આવ્યો હતો તારે કીધું કો કે તાર પર કરી નાખ્યું છે પણ અહીં શું નીકળ્યું અહી શું નીકળ્યું અહી સત્ય હોનું થયું ને પાણીનું પાણી થયું એટલે યાદ રાખજે કે આજથી મહિનો થાય તારી બધી દિશા ચોખી છે આજથી તું વળી ગયો તું વળી ગયો ને એટલે મારો શબ્દ ફેરથી તને કઉ છું કે આજ મા બાપ છે આજ સંતાનો છે ને આજ ધર્મ પત્ની છે ને આજ ચાવુડ છે

અને મહિનો થાય એટલે ચોટી દર્શન કરવા જજે અને સુંદડી લઈને જજે શ્રીફળ લઈને જજે અને માને એવું એવું કે માં બાર મહિને બાર મહિને એક વખત તારા દર્શન કરવા આવી પણ માં ખોળે ખંચેરી તું લઈ લે અને તાહી ઉતર નીચે આવન તું અને ભગવા કલર ની ડોસી દેખાય તો માંજે કેવું આવી હતી ના એ એ એ એ એ ડોતું જોવા અને ડોશી ઉભી હોય ભગવો પેરી તારી ને એની નજર થાય ને તારા માનવાનું કે તારું આખું જીવન બદલવા હું માથા આયી હા